દાહોદમાં સુખદેવ કાકા હરિજનવાસમાં એક ગેરકાયદેસર બાંધકામ દુકાન તોડી પાડવામાં આવી. આજરોજ દાહોદમાં સુખદેવ કાકા હરિજનવાસમાં એક ગેરકાયદેસર દુકાન તોડી પાડવામાં આવી. દુકાન તોડવા માટે જેસીબી આવતા ત્યાં ગેરકાયદેસર બાંધકામ કરવાવાળા ધાબા પર ચડી ગયા હતા અને તોડવા માટે આવેલ જેસીબીને અડચણરૂપ કરી અને બાંધકામ તોડવા ન દેતા પોલીસ કાફલો બોલાવવો પડ્યો હતો અને ત્યારબાદ ઉપર ચડેલ માણસ ઉપરથી નીચે કૂદી પડ્યો હતો અને બેભાન થઈ ગયો હતો. તાત્કાલિક પોલીસ દ્વારા આ માણસને દવાખાને પહોંચાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવામાં આવ્યું હતું. તેમાં એક બાઇક પર દબાઈ ગઈ હતી અને બાઇકનો ફૂરચો ઉડી ગયો હતો. ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સંવાદદાતા Dineshbhai Parmar, Diu Mirror News, Dahod.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror News અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror News દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror News channel પર.